આ લોનની ઓફિસમાં ખોટું હલવાઈ ગયું, કોઈ પૈસા નથી આપતો. કરવું હું? લે, ફોન તો કરવા દે.
એ હાલો.
હેલો સર, હું લોન ડિપાર્ટમેન્ટમાંથી જય વાત કરું. તમે અમારી કંપની પાસેથી જે લોનના પૈસા લીધા હતા ને એ અમને પાછા આપી દો.
એ સાહેબ, ઈ તમારી લોન ના પૈસા તો પૂરા થઈ ગયા હો.
હા, તો લોનના પૈસા પૂરા થઈ ગયા હોય તો કોઈક બીજા પાસે આપી દો.
હવે સાહેબ, હું કોક પાસેથી પૈસા લઈને દઉં તો એ તો પૈસા કોકના ગણાય ને લોનના ન ગણાય. તમારે પૈસા શેના જોઈએ છે એ મને કયો તમે.
અમારે સાહેબ અમારી લોનના પૈસા જોઈએ છે.
અરે ભાઈ, તમને બુદ્ધિ છે કે નહીં? કયું કહું છું તો ખરા, લોન પૂરી થઈ ગઈ.
સર, અમે તમને લોનના 10 લાખ દીધા હતા, એ અમને પાછા આપી દો.
અરે છોકરા, એ પૈસા તો ક્યારના પૂરા થઈ ગયા ને હવે એ પૈસા મારે ક્યાં ક્યાં ગોતવા જાવ? મેં ક્યાંય ને ક્યાંય વસ્તુમાં વાપરી નાખ્યા હોય.
તો તમારી પાસે હોય ને એ પૈસા અમને આપી દો.
હવે હમણાં તો તું એમ કેતો હતો કે તારા લોન ના પૈસા જોઈએ છે.
અરે સર, સમજો નહીં, તમારી પાસે પૈસા છે એ લોનના છે.
અરે ભાઈ, તારે સમજવામાં નથી આવતો. મારી પાસે પૈસા હે ને એ મારા પૈસા છે, લોન ના તમારા પૈસા હતા એ તો કેદુના પૂરા થઈ ગયા.
અરે તો બુદ્ધિ વગરના, લોનના પૈસા કોણ દે?
એ તો સાહેબ, લોન ના પૈસા તમારી કંપની નહીં આપે.
કેમ ભાઈ, અમારી કંપની શું કામ એને દે?
કેમ કે સાહેબ, તમારી કંપની લોન આપે છે. હવે આવ્યું સમજમાં તમને?
તો અમારી કંપનીને પૈસા કોણ દે?
તમારી કંપનીને પૈસા ઉપર વાળો દે.
કેમ?
અરે કેમ શું કેમ, અમને પૈસા ઉપર વાળો જ આપે. રાખ ફોન.
કાપી નાખ્યો લે. આને શું કેવું બોલો, અમારે અમારે લોનના પૈસા લેવા હતા તો આપ્યા નહીં, હવે તો આ ફોન કાપી નાખ્યો. તો મારે કોઈક બીજાને ફોન કરવો જોઈએ, એની પાસેથી તો લોન લઈને જ રહી. લોન નહીં લેવાય તો આજ નોકરી મૂકી દેવી.
એ હાલો, કોણ બોલે છે?
હેલો સર, હું લોન ડિપાર્ટમેન્ટમાંથી જય વાત કરું છું. તમે અમારી કંપની પાસેથી લોન લીધી હતી?
તું મને એક વાત કે, તારી કંપની હું લોન નહીં તો ભેહુંનું દૂધ આપે હે? તારી કંપની લોન દે હે તો તારી કંપની પાસે લોન જ લઉં ને હું.
અરે તો એ લોનના પૈસા પાછા કેમ નથી આપી દેતા?
અરે છોકરા, એ લોન ના પૈસા તને પાછા આપવા જો તો તારી કંપની પાસેથી હું લઉં જ હું કામ એને?
જોઈ લ્યો સાહેબ, તમે અમારી કંપનીમાંથી લીધેલી 10 લાખની લોનના પૈસા તમે નો આપ્યા તો તમારી સામે કાનૂની પગલા લેવાય, પછી નો કહેતા કે કીધું નહોતું.
એ હા, તો તું મારી પાસે કૂતરા દોડે છે, બીજું હોય હું ન્યા.
સાહેબ, તમારી વાં કૂતરા નહીં દોડાવો, હવે તમારી ઘરે પોલીસ આવી છે, પછી કેતા નહીં.
દીકરા, પોલીસ મોકલવાથી કાંઈ ફાયદો નહીં થાય. તું મારી ઘેર આવતો હોય તો કે લે મને.
અરે સાહેબ, તમે મારી હારે ગેરકાયદેસર વર્તન કરો માં, બધો કોલ રેકોર્ડ થાય છે.
અરે રે દીકરા, તું ક્યાં રેકોર્ડર ના ચક્કરમાં પડ્યો? તું એક કામ કર, તું મારી ઘેર આવ્યો, હું તારો મસ્ત મજાનો વિડીયો બનાવી દઉં, હાલ.
આ મેનેજર સાહેબ, આને હવે શું કરવું? કેમ આની પાસે લોન લેવી? તમે જ કઈ કયો નહીં હવે.
અરે સાહેબ, તમે એની હારે ઇમોશનલ રીતે વાત કરો.
જો સાહેબ, તમે અમારી પાસેથી લોન લીધી છે, એ પાછા પૈસા અમને નહીં આપો તો હું તમારી જિંદગી નીકળી જવાની છે.
નહીં હો, મારી જિંદગી તાર લોન નહીં નીકળે.
તો સાહેબ, તમે શું કરશો?
અરે સાહેબ, એમાં કરવાનું હોય, તમારે જેવી બીજી બે કંપની પાસે પાછી લોન લેવું.
એ બુદ્ધિ વગરના, મને તો એમ લાગે તું તારા છોકરાને લોન ઉપર ગદરાવતો લાગે હો.
એ નહીં નહીં હો સાહેબ, એવી ખોટી વાત કરો જ માં. મેં મારી લોન માંથી એક રૂપિયો મારા છોકરાઓને નથી દીધો હો.
તો તારા છોકરા જીવે છે કેમ? નોકરી કરતા છે, હા, એટલે જીવતા છે.
અરે સાહેબ, હું વાત કરું નોકરી ને મારા છોકરા એમ? ના ના, હું એ મારા છોકરા ને ઈ એની અલગ લોન લઈને જીવે છે.
આણે ફોન કાપી નાખ્યો. હવે તમે જ મને કયો કરવું હું? આ બધાને 10-10 લાખની 6-6 લાખની લોન દઈને અમે દઈને બેઠી ગયા છે, તો કોઈ પાછું પૈસા દેવા સમજતું નથી, બોલો.